અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના માખણીયા ગામ નજીક જયજનની વિદ્યા સ્કૂલના બસ ડ્રાઈવર દ્વારા એક્ટિવા સાથે અકસ્માત સર્જવાના બનાવમાં તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માખણીયા ગામે રહેતા બિનલબેન અશ્વિનભાઈ સુતરિયા, ઉંમર વર્ષ એકત્રીસે તળાજા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે પોતે માખણીયા ગામથી તળાજા આવતા હતા ત્યારે જયજનની સ્કૂલ બસના ડ્રાઈવરે પોતાની બસ પૂર ઝડપે અને બેફિકરાઈથી અને માણસની જિંદગી જોખમાય તે રીતે ચલાવી ફરિયાદીના એક્ટિવા સાથે અથડાવી ફરિયાદીને તથા ફરિયાદીના દીકરીને પછાડી અને જમણા પગે ઈજા કરી નાસી ગયો હતો. આ બનાવમાં તળાજા પોલીસ મથકમાં જય જનની વિદ્યા સ્કૂલ બસના ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે સ્કૂલની બસમાં વિદ્યાર્થીઓ બેઠેલા હોય છે, જેથી ડ્રાઈવરોએ ખૂબ જ જાળવીને બસ ચલાવવી જોઈએ તેવી લોકોમાં ચર્ચા થઈ રહી છે.